ગુજરાતના છેવાડાના ડાંગ જિલ્લાને 100% પ્રાકૃતિક જિલ્લો જાહેર કરાયો છે. ડાંગના ખેડૂતો પ્રાકૃતિક ખેતી થકી સારી આવક મેળવી રહ્યા છે, ત્યારે ડાંગ જિલ્લાના આહવા, વઘઈ અને સુબીર તાલુકાની સખી મંડળની મહિલાઓ દેશી અનાજનું વેચાણ કરી સારી આવક પ્રાપ્ત કરે છે. આ મહિલાઓ મેળાઓમાં સ્ટોલ ઊભા કરી તેમજ મેળાઓમાં જઈ પ્રાકૃતિક ખેત પેદાશોનું વેચાણ કરી રહી છે.
મારું જૂથનું નામ છે કૃષ્ણા સખી મંડળ. અમે પ્રાકૃતિક ખેતી કરીએ, એમાં અમે અડદ, તુવેર, ડાંગર, નાગલી એવું જાત જાતનું જે આવે તે અમે ખેતી કરીએ એનું. અને સરસ મેળા ભરાય ત્યારે અમે એમાં બધું પ્રોડક્ટ લઈને જઈએ, વેચાણ કરીએ બધા સખી મંડળ મળીને. ઘણી વખત સરસ મેળામાં જઈએ એટલે વેચાણ થાય તેવી રીતે મોબાઈલ નંબર આપીએ, પછી એ લોકો મંગાવે એટલે અમે પાર્સલ કરીએ.